આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સાંભળવાના છીએ કે ઘરમાં દરિદ્રતા કેમ આવે છે, lakshmiji નારાજ થવાના 21 કારણો તેમજ ધન વાપરવાના ઉપાયો. શું તમે મહેનત કરો છો છતાં પૈસા ટકતા નથી? આવક હોવા છતાં ઘર શાંતિ વગર લાગે છે? તો ગરુડ પુરાણ, લક્ષ્મી પુરાણમાં શું કહે છે તે આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. તો મિત્રો, વિડીયો અંત સુધી સાંભળશો. જે ઘરમાં રોજ સફાઈ નથી થતી, કચરો જમા રહે છે, ત્યાં લક્ષ્મી રહેતી નથી. એટલે કે સ્વચ્છતા હોય ત્યાં લક્ષ્મીનું પ્રથમ દ્વાર છે. બીજું, બાથરૂમ અને રસોડાની અશુદ્ધિ. તો રસોડું અન્નનું સ્થાન છે અને બાથરૂમ શુદ્ધિ. અહીં ગંદકી હોય તો દરિદ્રતા આવે છે. ત્રીજું, સૂર્યોદય પછી સૂતા રહેવું. જે વ્યક્તિ સૂર્ય ઉગ્યા પછી પણ સૂઈ રહે તેના ભાગ્ય પણ સૂતા જાય છે. લક્ષ્મી ઉષા સાથે આવે છે. ચોથું, સાંજ પછી ઝાડુ મારવી. સાંજ પછી ઝાડુ મારવાથી ઘરની ધનશક્તિ બહાર નીકળી જાય છે. પાંચમું, તૂટેલી વસ્તુઓ સાચવી રાખવી. બંધ ઘડિયાળ, તૂટેલા વાસણ, ખરાબ સામાન, આ બધું નકારાત્મક ઉર્જા વધારતું હોય છે. છઠ્ઠું, નમક અને અન્નનો અપમાન. નમક જમીન પર ઢોળવું અને અન્ન ફેંકવું આ લક્ષ્મીનું અપમાન છે. સાતમું, અતિ લોભ અને કંજુસાઈ. જે વ્યક્તિ ફક્ત સંગ્રહ કરે છે પણ દાન નથી કરતો, ત્યાં લક્ષ્મી સ્થિર રહેતી નથી. આઠમું, માતા પિતાનું અપમાન. શાસ્ત્ર કહે છે, માતા પિતા જીવતા દેવ છે. તેમનું અપમાન એટલે લક્ષ્મીનું અપમાન. નવમું, સ્ત્રીનું અપમાન. જ્યાં પત્ની, માતા, દીકરી દુઃખી હોય ત્યાં લક્ષ્મી ક્યારેય સ્થિર થતી નથી. દસમું, ઘરમાં ઝઘડો અને કલહ, એટલે કે રોજ ઝઘડો હોય, કડવા શબ્દ હોય, આ બધું લક્ષ્મીને દૂર કરે છે.
11મું, ખોટું બોલવું અને છેતરપિંડી. લક્ષ્મી સત્યમાં વસે છે. ખોટું બોલનાર પાસે ધન ટકતું નથી. 12મું, વચન તોડવું. જે માણસ વચન આપે અને પાળે નહીં તેની પ્રતિષ્ઠા અને ધન બંને ઘટે છે. 13મું, અહંકાર અને દંભ. હું બધું કરી શકું છું, આ ભાવના લક્ષ્મીને નાપસંદ છે. લક્ષ્મી વિનમ્રતા પસંદ કરે છે. 14મું, સમયસર દેવું ન ચૂકવવું. દેવું રાખવું અને પરત ન કરવું કર્મબંધન વધારે છે. 15મું, પૂજા સમયે શ્રદ્ધાનો અભાવ. ફક્ત દેખાડા માટે પૂજા અથવા મંત્રનો ઉપહાર, આ લક્ષ્મીને નારાજ કરે છે. 16મું, સાંજનો દીવો ન પ્રગટાવવો. સાંજનો દીવો ઘરમાં સકારાત્મક શક્તિ લાવે છે. એ ન કરવાથી અંધકાર વધે છે. 17મું, ઘરમાં અશાંતિપૂર્વક ભોજન. ઝઘડતા ઝઘડતા ખાવું અન્નનું અપમાન છે. 18. ગરીબ અને જરૂરિયાતમંદને અવગણવું. જ્યાં દયા નથી ત્યાં લક્ષ્મી નથી. 19. શુક્રવાર લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે ઝઘડો, નકારાત્મકતા ટાળવી જોઈએ. 20મું, સતત નકારાત્મક વિચારો. મારા જીવનમાં ક્યારેય નહીં થાય, આ વિચારો પોતે જ લક્ષ્મીને દૂર કરે છે. 21મું, અધીરતા અને અવિશ્વાસ. લક્ષ્મી ધીરજથી આવે છે. જે માણસ તરત પરિણામ માગે તે નિરાશ થાય છે. મિત્રો, આજે આપણે લક્ષ્મી નારાજ થવાના 21 કારણો જાણ્યા. પણ એક વાત હંમેશા યાદ રાખજો, લક્ષ્મી ફક્ત પૈસા નથી. લક્ષ્મી એ આપણું વર્તન છે. લક્ષ્મી એ આપણો વિચાર છે. લક્ષ્મી એ આપણા ઘરની ઊર્જા છે. ઘણા લોકો કહે છે કે અમારા ઘરમાં આવક છે પણ સુખ નથી, પૈસા આવે છે પણ ટકતા નથી. શાસ્ત્ર કહે છે, જ્યાં અશાંતિ છે, અહંકાર છે, અપમાન છે, ત્યાં લક્ષ્મી રહી શકતી નથી. જો તમે લક્ષ્મીને ઘરમાં બોલાવવી હોય તો પહેલાં શાંતિ લાવો, પછી શ્રદ્ધા લાવો અને અંતે સંતોષ લાવો. ઘરમાં દીવો પ્રગટાવો, મીઠું અને અન્નનું માન રાખો, માતા પિતાના ચરણ સ્પર્શ કરો અને સ્ત્રીઓને સન્માન આપો. આ બધું કરવાથી લક્ષ્મી આપમેળે આવશે.
આજે તમે એક નાનું કામ કરો. ઘરમાં એક દીવો પ્રગટાવો, ભગવાનને આભાર કહો અને કોઈ જરૂરિયાતમંદને મદદ કરો. યાદ રાખજો, દાનથી ધન ઘટતું નથી, દાનથી ધન વધે છે. જો લક્ષ્મી નારાજ થઈ ગઈ હોય તો ડરશો નહીં. લક્ષ્મી માં છે અને માં પોતાના સંતાનને એક જ તક જરૂર આપે છે. જ્યારે તમે તમારું વર્તન બદલો, વિચાર બદલો અને જીવનશૈલી બદલો, ત્યારે લક્ષ્મી ફરી પાછી આવે છે. તો મિત્રો, જો તમને લાગ્યું હોય કે આ વિડીયો તમને કંઈક શીખવી ગયો, તો કમેન્ટમાં કરો કે હું આજથી લક્ષ્મી ઉપાય શરૂ કરું છું. આ વિડીયો શેર કરો, કારણ કે કદાચ કોઈનું ઘર ફરીથી સમૃદ્ધ થઈ શકે. અને ચેનલ Subscribe કરો, કારણ કે અહીં તમને મળશે શાસ્ત્રનું સાચું જ્ઞાન અને જીવન બદલાતી વાતો. જ્યાં શ્રદ્ધા છે ત્યાં લક્ષ્મી છે અને જ્યાં લક્ષ્મી છે ત્યાં જીવનમાં ક્યારેય ખોટ નથી. જય માતા લક્ષ્મી.